વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીએ આપણને અપડેટ આપી છે કે મેડિકલ ડેન્ટલમાં કેટલા સ્ટુડન્ટ્સે એડમિશન કન્ફર્મ નથી કર્યું. તો અગિયારસો ને ઓગણસિત્તેર સીટ ખાલી થઈ છે. અગિયારસો સિત્તેરમાં એક ઓછો, અગિયારસો ઓગણસિત્તેર એમબીબીએસ, બીડીએસ, બરાબર? અને જે કન્વર્ટ થવાની છે મેનેજમેન્ટ કોટાથી, એનઆરઆઈ કોટાથી મેનેજમેન્ટ કોટામાં, એમાં જીએમઈઆરએસને પણ બધી આવી જશે એનઆરઆઈથી મેનેજમેન્ટ કોટામાં એ સીટ, પછી ડેન્ટલની એનઆરઆઈ સીટ, અદાણી ભુજની એનઆરઆઈ સીટ, એટલે જેટલી પણ સીટો એનઆરઆઈથી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થવાની છે અને અમુક પીએચ કેટેગરીની સીટ છે ડેન્ટલની, એ બધું મળીને ઓગણીસો ને છોતેર થાય છે. આઠસો સાત પેલી કોલેજો કે જે એનઆરઆઈથી મેનેજમેન્ટ કોટામાં સેકન્ડ રાઉન્ડમાં કન્વર્ટ થશે. અગિયારસો ઓગણસિત્તેર નોન રિપોર્ટેડ, જેમણે એડમિશન કન્ફર્મ નથી કર્યું, બેંકમાં પૈસા નથી ભર્યા, હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ્સ જમા નથી કરાવ્યા, એડમિશન નથી કન્ફર્મ કર્યું, છોડી દીધી છે સીટ, નથી ગમતી, નથી લેવું, અથવા તો એમ્સમાં જતા રહ્યા છે. જો ગવર્મેન્ટ કોલેજોની સીટ પણ ઘણી ખાલી છે, એ લોકો બધા એમ્સમાં ગયા છે, સારી સારી કોલેજમાં ગયા છે. ભારતની કોલેજો ગુજરાતની પણ ઘણી સારી સારી છે એનઆઈઆરએફ રેન્કિંગવાળી, તો બધા સારી સારી કોલેજોમાં બધાએ એડમિશન મેળવી લીધું છે, તો એમની સીટો પણ ખાલી થઈ છે. આ એટલું ઝીણું છે ને કે આ વાંચી શકાય એવું નથી, માટે તમારે વેબસાઇટની મુલાકાત લેવી પડશે અને વેબસાઇટ પર ડિટેલથી તમે બધી કોલેજોનું લિસ્ટ જોઈ શકશો કે કઈ કોલેજમાં કઈ સીટ, કેટલી સીટ ખાલી છે. જો આમાં શું છે, સિરિયલ નંબર છે, યુઝર આઈડી તો આપણે લેવા દેવા નહીં, રોલ નંબરથી આપણે લેવા દેવા નહીં. આપણે શું કરવાનું? આ નામ પણ લખ્યું હશે કોણે છોડી, આપણે એ પણ નથી જોવાનું, એની આપણને જોવાની જરૂર નથી. નીટ રેન્ક જોવાની જરૂર નથી. જનરલ મેરિટ રેન્ક તમે જોઈ શકો જોવું હોય તો, બાકી એની પણ જરૂર નહીં. કેટેગરી મેરિટ રેન્ક જોવું હોય તો જોવાનો, એની પણ જરૂર નહીં. આપણે શું કરવાનું છે ખબર? કે આ લિસ્ટમાં ઇન્સ્ટિટ્યૂટમાં આવી જવાનું ડાયરેક્ટ. આ પહેલેની બધી માહિતી આપણને કે હમણાં લાગતી વળગતી નથી. આપણે તો શું કાં ખાલી થયું છે, કઈ સીટ ખાલી થઈ છે એ જોવાનું છે. તો આપણે ડાયરેક્ટ જો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું. આઠમા ખાનામાં શું છે? ઇન્સ્ટિટ્યૂટના નામ. ત્યાંથી જોવાનું. બીજે મેડિકલ કોલેજ, પછી બ્રાન્ચ લખ્યું છે મેડિકલ એટલે એમબીબીએસ. કેટેગરી કઈ છે તો ઓપન લખ્યું છે, ગવર્મેન્ટ સીટ જીક્યુ, બરાબર? આ રીતે જોવાનું. બીજા નંબરમાં બી છે બીજે મેડિકલ કોલેજ, મેડિકલ એટલે એમબીબીએસ, અને ડેન્ટલ હશે તો ડેન્ટલ આવશે. મેડિકલ આવે એટલે એમબીબીએસ સમજી જવાનું. પછી એમાં કેટેગરી લખેલી હોય, ઓપન કેટેગરીની કેટલી સીટો ખાલી છે. પછી ગવર્મેન્ટ સીટ જ હોય ગવર્મેન્ટમાં તો ગવર્મેન્ટ જીક્યુ લખેલું આવશે, પણ જ્યાં જ્યાં એમક્યુ હશે ત્યાં એમક્યુ આવશે, જ્યાં જ્યાં એનઆરઆઈ હશે ત્યાં એનઆરઆઈ હશે. એટલે આ રીતે તમારે વેબસાઇટની વિઝિટ કરીને જોવાનું રહેશે.
Government Medical College Surat medical open seat, તો ઓપન સીટ છે કેટેગરીમાં. પછી તમને દેખાશે ઈડબ્લ્યુએસ સીટ ખાલી છે, પછી દેખાશે એસટીની સીટ ખાલી છે, પછી દેખાશે એસસીની સીટ ખાલી છે, પછી દેખાશે તમને એનઆરઆઈ સીટ ખાલી છે. હા, એમાં જીએમઈઆરએસમાં લઈને છોડી દીધું, પૈસાની વ્યવસ્થા ના થઈ હોય. એનઆરઆઈ સીટ પણ ખાલી છે, એટલે એ બધી જીક્યુમાં આવશે, આપણે મેનેજમેન્ટ કોટામાં આવશે, જીક્યુમાં નહીં. એનઆરઆઈની સીટ મેનેજમેન્ટ કોટામાં આવશે. એસસીની સીટ પણ ખાલી છે, ઈડબ્લ્યુએસની પણ ખાલી છે અને એસઈ ઓબીસીની પણ ખાલી છે, એસટીની પણ ખાલી છે. જો દરેક કેટેગરીની સીટો ખાલી તમને દેખાશે. Government, G M E R S, self finance, private, દરેક કેટેગરીની સીટો અહીંયા છે. તમારે એક જે કોલેજમાં લેવું હોય એની લિસ્ટ બનાવી લો કે એ કોલેજમાં કેટલી સીટો ખાલી આવે છે, અથવા જેને અપગ્રેડ કરવું છે તે જોઈ લે કે મારા રેન્કના ઉપર કઈ કઈ સીટ ખાલી થઈ છે, મારે ક્યાં એડમિશન લેવું છે, મને ક્યાં મળી શકે, એ તમારે જાતે અભ્યાસ કરવાનો રહેશે, જાતે બધું ગણવાનું રહેશે. એકદમ ઝીણું છે ને, મારા માટે પણ એકદમ ટફ છે આ બધું, એટલે તમારે જોવાનું છે, બરાબર? અને તમારે જે કોલેજમાં લેવું હોય એ કોલેજની ગણતરી કરી નાખો કે એમાં કેટલી સીટ ખાલી છે, કઈ કેટેગરીમાં ખાલી છે, એટલું તો તમે કરી જ શકો છો, બરાબર? તો સેકન્ડ રાઉન્ડ ચાલુ થાય તે પહેલાં ઘણો સમય છે તમારી પાસે, તો તમે આ કામ અવશ્ય કરી શકો છો. એટલે ઓગણીસો ને છોતેર, જો અગિયારસો ઓગણસિત્તેર નોન રિપોર્ટેડ રહી છે, કન્ફર્મ નથી કર્યું એડમિશન, આઠસો સાત જે એનઆરઆઈથી મેનેજમેન્ટ કોટામાં આવવાની છે તે છે, અને પીએચ કેટેગરી ડેન્ટલની છે. અને જો નવી કોલેજો કાઉન્સિલિંગમાં આવી જાય, આના પહેલાં વિડીયો અમે કહ્યું છે, એમસીસીની અપડેટ આવી છે એમાં કે એનએમસી તરફથી નવી કોલેજની પરમિશનની કાર્યવાહી ચાલુ છે, એટલે સેકન્ડ રાઉન્ડ એમને એમસીસીએ ઓગણત્રીસ ઓગસ્ટથી ચાલુ કરવાનું કહ્યું છે. એ જ રીતે આપણા ગુજરાતની જે એનએમસી હમણાં તૈયારી કરી રહી છે એડમિશન પ્રક્રિયા માટે, નવી કોલેજોને પરમિશન માટે, તો આપણી ગુજરાતની કોલેજોમાં પણ કોલેજો પણ એમાં આવી જાય તો તમને ઘણો લાભ થશે, બરાબર? હવે સાડા ત્રણસો સીટ આપણે ગણતરી કરી હતી આગળ કે સાડા ત્રણસો સીટ જેટલી ત્રણ કોલેજો, ત્રણેયની મળીને, હા, ત્રણેય કોલેજોની મળીને ટોટલ સીટ સાડા ત્રણસો ઉમેરાવાનો ચાન્સ છે કે લાગે છે કે આવી જશે, આવી શકે. જો એ સાડા ત્રણસો સીટ ઉમેરાઈ જાય તો ઘણા બધા સ્ટુડન્ટ્સને એડમિશન મળી જશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો અને બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.